નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજના તાજા ગુજરાત સમાચારની જો વાત કરીએ તો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ કેસર કેરીથી ઉભરાયું. કેરીની સિઝન શરૂ થતાં જ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ કેસર કેરીથી ઉભરાઈ ગયું છે. માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની સિઝનની સૌથી મોટી આવક નોંધાઈ છે. આજે કેસર કેરીની 28,000 બોક્સની આવક નોંધાઈ હતી. મિત્રો, હરાજીમાં 10 કિલો કેરીના બોક્સના ભાવ 1000થી 1300 રૂપિયા વચ્ચે બોલાયા હતા. આ ભાવ ગયા વર્ષની તુલનામાં વધારે છે. કમોસમી વરસાદ અને પવનના કારણે ખેડૂતો આંબા પરથી કેરી ઉતારીને તાત્કાલિક માર્કેટિંગ યાર્ડમાં લાવી રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં વધારો. આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. 24 કેરેટ સોનું 1268 રૂપિયા વધીને 94,344 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 86,410 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી ગયું છે. જ્યારે ચાંદી આજે 1094 રૂપિયા મોંઘી થઈ ગઈ છે અને 97,820 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. કાલે આ બંને કિંમતી ધાતુઓના ભાવમાં ભારે ઘટાડો થયો હતો, પરંતુ આજે તેમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારની જો મિત્રો વાત કરીએ તો વરસાદમાં થયેલા નુકસાનનો લાભ મળશે. મિત્રો, રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેતરમાં તૈયાર પાકને ભારે નુકસાન થયું હતું. બાગાયતી પાકમાં ઝાડ પરથી કેરીઓ અને ચીકુ ખરી પડતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે. જોકે મિત્રો, આ નુકસાનનો પ્રાથમિક સર્વે 2 દિવસમાં કૃષિ વિભાગને આપવામાં આવશે. આ અઠવાડિયાના અંતમાં સર્વેના અનુસંધાને નિર્ણય લેવાશે. અને મિત્રો, આંબા પરથી કેરી ખરી પડતા વાડીના ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારબાદના અગત્યના સમાચારની જો મિત્રો વાત કરીએ તો આજે ગુજરાતમાં બપોરે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે બપોરના સમયે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. બપોરે 3:30 વાગ્યા બાદ કાળા ડિબાંગ વાદળો છવાયેલા જોવા મળશે. થોડા સમયમાં ઝરમર વરસાદ શરૂ થઈ જશે. અચાનક આવેલા આ વરસાદથી લોકોને ગરમીમાંથી થોડીક રાહત તો મળશે, જોકે કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ સમયે વરસાદના પાકને ભારે નુકસાન પહોંચી શકે છે, તેથી ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થશે. ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા બાદ હવે રાજ્યમાં નવી આગાહી કરવામાં આવી છે કે નવી આગાહી મુજબ આવનારા 3 દિવસ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, આગાહી તો એ પણ કરવામાં આવી છે કે આવનારા 7 દિવસોમાં 3થી 5 ડિગ્રી તાપમાન વધી જશે.
આ દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરમાં લોકો શેકાશે, કેમ કે આ શહેરનું મહત્તમ તાપમાન 39 ડિગ્રી સુધી જઈ શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની એક મોટી આગાહી સામે આવી રહી છે, જે મુજબ રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે. મિત્રો, આજે એટલે કે 15મી મેના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ રહી છે. તો 15થી 19મી મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. 25મી મેથી 4 જૂનની વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની સંભાવના છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર જોઈએ તો આઈપીએલ ક્રિકેટના એક મોટા સમાચાર. મિત્રો, આઈપીએલ લીગ સ્ટેજની છેલ્લી મેચ 27 મેએ એલએસજી અને આરસીબી વચ્ચે એકાના સ્ટેડિયમ ખાતે રમાશે. પહેલી ક્વોલિફાય મેચ 29મી મે અને એલિમિનેટર મેચ 30 મેના રોજ રમાશે. મિત્રો, બીજી ક્વોલિફાય મેચ 1 જૂને રમાશે અને ફાઇનલ મેચ 3 જૂને રમાશે. અહેવાલ છે કે ફાઇનલનું સ્થળ બદલાશે. ફાઇનલ મેચ કદાચ કોલકાતાના બદલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાય તેવી શક્યતા છે. જૂનની શરૂઆતમાં ભારે વરસાદની શક્યતાને કારણે આ નિર્ણય લેવાઈ શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો 20 જિલ્લામાં વરસાદની આગાહી. આજે રાજ્યના 20થી વધુ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જો કે આજથી ગરમીમાં પણ 3થી 5 ડિગ્રીનો વધારો થવાની આગાહી છે. ભર ઉનાળે થયેલા માવઠાને કારણે મકાઈ અને કેરી સહિતના પાકોમાં વ્યાપક નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી ગયો છે. મિત્રો, ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ પણ કરી દીધી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો માવઠાથી ડુંગળીના પાકને મોટું નુકસાન. મહુવા તાલુકાના ગળથર, ગુંદરણા, કુંભારિયા, સાલોલી, કસાણ વગેરે પ્રાંતોમાં છેલ્લા 4થી 5 દિવસથી સતત છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. વરસાદના કારણે ખેડૂતોને વાવેતર કરેલું ઉનાળુ પાક ડુંગળી, તલ, બાજરી, ડુંગળીની કળી, પશુઓ માટેનો ઘાસચારો વગેરે પર ભારે નુકસાન થયું છે. પાક નિષ્ફળ જતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પણ સહન કરવું પડી રહ્યું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની જો વાત કરીએ તો ભાજપની તિરંગા યાત્રા આજથી શરૂ થઈ જશે. મિત્રો, operation sindoorની સફળતા બાદ ભાજપ 13મી મેથી 23મી મે દરમિયાન દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરશે. પાર્ટીના ઘણા વરિષ્ઠ નેતાઓ અને સામાજિક સંગઠનોના લોકો તેમાં ભાગ પણ લેશે. આ યાત્રા સિટીઝન્સ ફોર નેશન સિક્યુરિટીના બેનર હેઠળ આયોજિત કરવામાં આવશે. આ અભિયાન જણાવશે કે કેવી રીતે ભારતે આ કામગીરી દ્વારા તેના નાગરિકોને સંકટમાંથી બચાવ્યા અને રાષ્ટ્રીય ગૌરવને મજબૂત બનાવ્યું હતું.
મિત્રો, ત્યારબાદના અગત્યના અને છેલ્લા સમાચારની જો વાત કરીએ તો કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. મિત્રો, રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે મોટું નુકસાન થયું હતું. મિત્રો, સુરેન્દ્રનગરના સુડા તાલુકામાં તલ, ઝાર અને શાકભાજીના પાકમાં 30% નુકસાન થયું હોવાને અહેવાલ સામે આવ્યા છે. ઝાલાવાડ પંથકના ખેડૂતોના ઉનાળુ પાકમાં પણ મોટું નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ભારે પવન અને કમોસમી વરસાદ પડ્યો છે. અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ પણ કરી દીધી છે. આભાર મિત્રો, દરરોજના આવા તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો.